સીતારામ દાયરાની આજે પાછી આપણે હાંધાવાળી હાડીઓ બધી વીડિયામ નહોતી આવ્યું. તો બ્લાઉઝ છે ને આ કલર છે આસો ગુલાબી કલર. તો બધી બસો વાળીઓ છે. જો હાંધો પાટલીમાં જાય છે. આ પણ મોટી કટ આવી છે ને કાપડ એ રૂપારું બહુ પોસું અને કૂણું છે. જે રીંગણી કલર છે, આસો પર્પલ, આ બ્લાઉઝ. ને આ ડિઝાઇન છે, આ એનો પલક છે. જે આ પાલવ છે, કાપડ બહુ અસલ આવી છે. જરીએ હાંધો પાટલીમાં જ આવી છે અને આ એનો બ્લાઉઝ છે. જે બ્લુ કલર છે, મરસંટા કલર ઉપર, જ્યાં એનું બ્લાઉઝ છે, સાડીનું છે ને આવી રીતની ડિઝાઇનવાળી સાડી છે. અહીં પણ મોટીઓ આવે અને કાપડ એ રૂપારું પોસું અને કૂણું આવે. જો આ બ્લાઉઝ છે, આમાં આ બ્લુ કલર ઉપર હશે ને આ એનો પાલવ છે ને આ ડિઝાઇન છે સાડીની. કાપડ બહુ અસલ છે. પાંચસો છસોની સાડી આવે એ કાપડ છે. બસો રૂપિયાની આવી છે.
જો એટલે વિડીયામાં એક આવી આવી હતી તે તરત વેસાઈ ગઈ, ત્યાં પાછી નીકળી. આ ગ્રે કલર ઉપર છે, હાવ કારી ને અને બ્લુ ને કામહો કલર છે અને કાપડ બહુ અસલ છે. અને આ એનું બ્લાઉઝ છે. જો આ બ્લાઉઝ છે, આમાં એવી રીતની ગુલાબી ઉપર ભાત છે, એની ડિઝાઇનનો છે અને કોફી જેવો કલર છે આસો. કાપડ બધાયના અસલ જ, બહુ અસલ પોસાય છે. મોટીઓ આવે રૂપારીઓ. રીંગણી કલર ઉપર છે, રૂપારી ડિઝાઇન છે અસલ રંગોળી જેવી. અને આ એનો બ્લાઉઝ છે. અને આ લીલો રામા કલર ઉપર છે કોર એની. જો આવી ઝીણી ઝીણી વેશમાં ડિઝાઇન છે અને લીલીની રામા કલરની એવી કોર છે. કાપડ બહુ અસલ છે આનું. જ્યાં પાલવ હોય છે. આ એનું બ્લાઉઝ છે. આ બધી બસો વાળી છે. જ્યાં લીલો કલર છે, આ બ્લાઉઝ છે એનો અને આ ડિઝાઇન છે સાડીની અને લીલો કલર છે. આ જે સાડી મોટી હોય છે.
આ મહેંદી કલરની છે. જા એનું બ્લાઉઝ છે. આવી રીતની ડિઝાઇન આવી છે. જા આ ડિઝાઇન છે અને મહેંદી કલરની છે આ. જો આ મહેંદી કલરની છે. આ એનું બ્લાઉઝ છે અને આવી રૂપારી ઝીણી ઝીણી ડિઝાઇન છે. બધી બસો વાળી છે. કોઈને ગમતું હોય તો સ્ક્રીનશોટ પાડે નાખજો, ઓનલાઈન કરીએ. કોઈ ગામમાં હગા હોય તો કીજો, લે જાય, ફોટો પાડે નાખી દો, નોખી રાખી દઈએ. જો આ બ્લાઉઝ છે. કાપડ બહુ જ અસલ છે. પાંચસો છસોની સાડી આવે, રૂમાલના કાપડ છે અસલ. જો એનો પાલવ છે આમાં. આ બાંધણીની છે અને આસો મહેંદી કલર છે. જા મહેંદી કલર છે અને બાંધણીની ઝીણી ડિઝાઇન છે. ચાલો, કાપડ બધાયના બહુ અસલ છે. જો આ બ્લુ કોર છે, બ્લુ કલરની અને વચમાં દુધિયા અને રામા કલરની ડિઝાઇન છે. આ એનું બ્લાઉઝ છે. કાપડ બહુ જ અસલ છે. કોઈને ઓનલાઈન જોતી હોય તો ઓર્ડર કરજો. જો આ મહેંદી કલર છે અને વચમાં ગુલાબી કલરના ફૂલવાળી ડિઝાઇન છે.
મોટી કટ આવી છે અને બ્લાઉઝ આવી ભેરું આવી છે. આ બ્લાઉઝ છે એનો. સાડી કમ્પ્લીટ આવી છે, આંધો પાટલી માં જ આવી છે. જાય ઝેરી લીલું બ્લાઉઝ છે અને કલર આમાં બધા મિક્સ છે, પીરો અને લીલો અને પોપટી બજીરીઓ એવી રૂપારી ડિઝાઇન છે. બધી બસો વાળી છે. આ ઝેરી લીલો છે, આ પાલવ છે. બહુ મોટી આવે સાડીઓ. આ એનો બીજો છે અને આ એનો બ્લાઉઝ છે. જો અહીંયા સાડી હું જ આવે, સાડી કમ્પ્લીટ આવી છે, મોટી કટ આવી છે અને કાપડ એ બહુ સારું છે. અમારી ચેનલનું નામ છે મા સિલેક્શન, ગામ કડછ, મેઘાણી હેરી. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. જય કાંઈલી.